જ્યારે સ્વામી વિવેકાનંદ લોકોને ઉપદેશ આપતા હતા, ત્યારે ઘણા લોકો તેમને વિવિધ પ્રકારના પ્રશ્નો પૂછતા હતા. તે ક્યારેક પ્રશ્નોના જવાબ તરત આપતા અને કેટલાક પ્રશ્નો માટે તે કહેતા, કૃપા કરીને થોડીક રાહ જુઓ. જ્યારે તેમણે આ કહ્યું ત્યારે લોકો સમજી ગયા કે સ્વામીજી આ પ્રશ્નોનો જવાબ ઉદાહરણ સાથે અને તાર્કિક રીતે આપશે. એક દિવસ એક વ્યક્તિએ સ્વામીજીને પૂછ્યું કે અમે સાંભળ્યું છે કે જ્યારે શ્રી કૃષ્ણ વાંસળી વગાડતા હતા ત્યારે ગાયો તેમની પાસે દોડી આવતી. આ કેવી રીતે શક્ય છે? ગાયો શું સાંભળતી હશે? તે સમયે ત્યાં ઘણા લોકો હાજર હતા. બધાએ આ પ્રશ્ન સાંભળ્યો અને બધા તેનો જવાબ સાંભળવા માટે ઉત્સુક હતા. પરંતુ સ્વામીજીએ તેના જવાબ માટે થોડી રાહ જોવાનું કહ્યું. આ પછી ઘણા દિવસો વીતી ગયા. ઘણા લોકો આ પ્રશ્ન ભૂલી પણ ગયા. પછી સ્વામીજી એક દિવસ સુંદર અને રસપ્રદ વ્યાખ્યાન આપી રહ્યા હતા. લોકોને તેમના શબ્દો ખૂબ જ ગમતા હતા. બધા ખૂબ ધ્યાનથી સાંભળી રહ્યા હતા. પછી તેમણે વચ્ચે બોલવાનું બંધ કરી દીધું અને કંઈ પણ બોલ્યા વિના ત્યાંથી જવા લાગ્યા. જે લોકોએ તે સાંભળ્યું તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા. પોતાનું અધૂરું ભાષણ સાંભળીને તે બેચેન થઈ ગયા. તેમનું પ્રવચન પૂર્ણ કરવા વિનંતી કરવા લાગ્યા. પછી સ્વામી વિવેકાનંદ અટકી ગયા. હસ્યા, સામે કહ્યું કે થોડા દિવસ પહેલા તમારામાંથી એકે પૂછ્યું હતું કે ભગવાન કૃષ્ણની વાંસળી સાંભળીને ગાયો કેવી રીતે દોડતી આવતી હતી. હવે તમે બધા વિચારો, જ્યારે તમે બધા મારા જેવા સામાન્ય માણસની અધૂરી વાતો સાંભળવા માટે મારી પાછળ આવી શકો, તો શ્રી કૃષ્ણ પોતે ભગવાન છે તો તેમની વાંસળીમાં કેટલું આકર્ષણ હશે? આ વાર્તામાંથી શું શીખ મળે છે? તમારી વાણીમાં મીઠાશ રાખો. સ્વામી વિવેકાનંદે તે માણસ સાથે ન તો દલીલ કરી કે ન તો તેને ટીકા કરી. તેમણે એ પ્રશ્નનો જવાબ એટલી નમ્રતા, ઊંડાણ અને તર્કથી આપ્યો કે શ્રોતાઓ પોતે જ જવાબ સમજી ગયા. આપણે આપણા વિચારો તર્ક અને આદર સાથે રજૂ કરવા જોઈએ. અવાજમાં શાંતિ અને આત્મવિશ્વાસ હોવો જોઈએ, કઠોરતા નહીં. તમે મીઠા શબ્દોથી તમારા વિરોધીઓને પણ પ્રભાવિત કરી શકો છો. જો આપણી ઘરે કે ઓફિસમાં કોઈ ભૂલ કરે તો આપણે કહેવું જોઈએ કે આગલી વખતે આપણે આ ભાગને થોડું વધુ કાળજીપૂર્વક જોઈએ તો વધુ સારું રહેશે. આમ કહીને આપણે આપણો સંદેશ આપી શકીએ છીએ અને સંબંધ બગડતો નથી. જવાબ આપવાની ઉતાવળ ન કરો. સ્વામીજીએ તરત જ જવાબ આપ્યો નહીં. તેમણે યોગ્ય સમયની રાહ જોઈ, જેથી જવાબ ફક્ત તાર્કિક જ નહીં પણ અનુભવ પર આધારિત હોય. દરેક પ્રશ્નનો જવાબ તે ક્ષણે મળી જાય તે જરૂરી નથી. વિચારવા, સમજવા અને યોગ્ય તક શોધવા માટે સમય કાઢો. જ્યારે બીજી વ્યક્તિ તેને અનુભવે ત્યારે જ પ્રતિભાવ આપો. જો કોઈ આપણને અઘરો પ્રશ્ન પૂછે તો આપણે કહેવું જોઈએ કે આ પ્રશ્ન વધુ મહત્વપૂર્ણ છે. હું તેના પર વિચાર કરીશ અને કાલે વિગતવાર જવાબ આપીશ. આ તમારે માનસિક સંતુલન આપે છે.
અને જવાબનું મહત્વ વધારે છે. તમારા મુદ્દાને લોકોના અનુભવ સાથે જોડો. સ્વામીજીએ ફક્ત એવા ઉદાહરણો પસંદ કર્યા જે શ્રોતાઓ અનુભવી શકે. જ્યારે લોકો પોતે દોડવા લાગ્યા ત્યારે તેમણે પોતાની પરિસ્થિતિ દ્વારા લોકોને કૃષ્ણની વાંસળીની અસર સમજાવી. જો આપણે ઈચ્છીએ કે લોકોને આપણે શું કહી રહ્યા છીએ, તો આપણે તેમને આપણે શું કહેવા માંગવાનો અનુભવ કરાવવો જોઈએ. જ્યારે લોકો પોતાની પરિસ્થિતિ સાથે સંબંધિત ઉદાહરણો જુએ છે, ત્યારે તેઓ ખૂબ જ ઝડપથી વસ્તુ સમજી જાય છે. તો મિત્રો, વીડિયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જણાવી દેજો અને અમારી ચેનલ પર નવા અને પહેલીવાર હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને નોટિફિકેશનને પણ ઓન કરી દેજો, જેથી અમારો કોઈ પણ આવો નવો કે માહિતીપ્રદ વીડિયો આવે તો તે તમને સૌથી પહેલાં મળી જાય. તો મળીશું મિત્રો કોઈ ઇન્ટરેસ્ટિંગ ટોપિક કે વીડિયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય અને thanks for watching. Video જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનો.